લ્યો પિકઅપ. જોઈ મિત્રો. તો હેલો ડાયરો, રામ રામ, જય માતાજી, કેમ છો તમે બધા મજામાં? તો આપણા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે બપોરના 12 વાગી ગયા છે. આપણે જસપાલ જોઈ લ્યો, અહીંયા આવ્યો છે. એને કંઈક શું લેવા જવું છે લા તારે? ના, વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો મિત્રો. ધીરો ધીરો ગાડી ઉપરથી નથી, વરસાદની બંધ પડી ગઈ ના ગારામાં નાખી છે. જી થાય ઘોડા પાસે આપણે થાણીયામાં આવી ગયા અત્યારે. નીણ બીણ નાખી દીધી છે ઘોડાને. હે હમણાં દિવાળી રજાના દિવસો હાલે જ મિત્રો, ઘોડાની કે હરખી નીણ બીણ થતી નથી. બપોરે મોડું ઉઠાઈ જાય, ઘોડો બપોર સુધી ભૂખો રહી જાય છે. આ સામાન બધો પલળી ગયો અને ટીંગાડી દીધો છે. તો હમણાં ઘણા સમયથી મિત્રો આપણે રેગ્યુલર વ્લોગ આવતા નથી, એના હિસાબે આપણે કાંઈ ફ્રી થતા નથી, તેના હિસાબે કાંઈ નથી રેગ્યુલર કરી શકતા. તો હવે તે આપણા રેગ્યુલર કાયમીના કાયમી વ્લોગ. આજે આપણે શું શું નવી એક્ટિવિટી કરી છે જોઈશી, આપણે જોઈશી કાંઈ કયું ઘોડું હાંજે છોડવાનું થાય છે. જો ફ્રી થાશું વહેલા હાલ તો આપણે એકાદું તમને ઘોડું છોડીને પણ દેખાડશું. તો આપણા વ્લોગમાં આગળ ને આગળ મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો, કન્ટિન્યુ. તો ડાયરેક્ટ આપણે ઘોડાના ડાબા આવે, આમાં અત્યારે ગારો થઈ જાય છે થોડો ઘણો, તો આપણે આવડી આ જે દવા છે એ નાખી દે, જેનાથી ડાબા પોચા ન પડે ને ઘોડો તરવાય નહીં. ડાબા તો સાફ કરી પગ આપણે ડાબા પેલા સાફ કરી નાખી ભર્યા છે, પછી આપણે દવા નાખી દઈએ. તો આગળ ને આગળ મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો. જોઈ મિત્રો, આથી ઘોડાનો ડાબો કટણ થઈ જાય ને તરવાતો પણ નથી. તો મિત્રો આગળ ને આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે બધે ડાબામાં કરી નાખીએ ને પછી આપણે ફરીથી આપણે શરૂ કરી બ્લોગ. તો મિત્રો આપણે નાઈન બાર નીકળી ગયા, શિંદે આપણે તેડો આવી ગયો. શિંદે રામ રામ.
<laughs>
ગયો શિંદે આવી ગયો છે. શિંદે હાલ મરાઠીમાં ક્યાં રહ્યો તમે? ઓલા શું કહેવાય, મુંબઈના છે. મુંબઈ શિંદે નું ગામ છે. મુંબઈથી આપણે સ્પેશિયલ ગાડી લેવા આવી.
कभी कभी लगता है कि अपन ही भगवान है।
ભાઈ ભાઈ, તો મિત્રો આગળ ને આગળ કન્ટિન્યુ બ્લોઈન બન્યા રહેજો. ને આમ જોઈ વરસાદ ને બધી વરસાદે પથારી ફેરવી નાખી. તો હું કે હું તો
ये फंस गया सीएम।
નવો બિઝનેસ કે ખાસો? આ જયંતિભાઈ, એ જયંતિભાઈ રામ રામ. એટલે મને ચાલુ કર્યું છે, હામું તો જોવો તમે. હા એમ ઝાલા કેમ કે બે શબ્દ કઈ, કારણ કે દિવાળીના મૂંઝાઈ ગયા છે. બાલ તો બધે લંઘાઈ ગયેલા છે, આમાં કઈ નથી કહેવાય એવું. કા કાકા આમ જો આ કાબરો જો સામું જોવે છે. હાકી ખાઈ લીધી, મોઢામાં બે દાણા મેક દીધા. હા, દાઢમાં સડાઈ દીધી હ કરીને.
વીડિયો મોકલવામાં આવશે હાર્દિકભાઈને.
આ વિડીયો આવશે વ્લોગમાં, જોઈ લ્યો. ખા લેના, ખાઈ લે, ખાના લે લે, ખા ખા. જોઈ લ્યો મેં તો યશપાલ ભાગી ગયો ભાગીને બીક. અહીંયા આવીને ખાને હંતે હંતે નું કામ ખાશો? ડાયરો આપણે હાર્દિકભાઈ વાળા આવી ગયા છે. બાવરો બાંધ્યો છે, હાલ ઘોડી બાંધી છે, માથા મુલટાની માટી મારી છે, માથે કંઈક ગાઈડ જેવું ઉપડું છે. એટલે આપણે નંદાભાઈ આયર, હા નંદાભાઈ રામ રામ. નંદાભાઈ ઘોડીને રાઉન્ડ લેવાનો છે અત્યારે. સામાન બામાન માંડીને હાંકવા જવાની છે. નંદાભાઈ માંડવી કાઢીને આવ્યા છે ગામડેથી હમણાં. મિત્રો આગળ ને આગળ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો આપણા. હાર્દિકભાઈ રામ રામ. એરિયા કાનમાં એને કંઈક જમાનો આવ્યો છે ને નવી નામ, અને શું કહેવાય કાનમાં ભરાયું એના. સુલતાન, હે સુલતાન, આમ હામું તો જો ક્યાં હોયો ગયો. રામ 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 રામ. મિત્રો નંદાભાઈ જોઈ લ્યો, બાગીને સામાન બામાન માંડી દીધો છે કમ્પ્લીટ. જોઈ લ્યો ઘોડી હમણાં બાંધી બાંધી પાવર કરે. નંદાભાઈ ભાઈરા હતા ને એટલે. હા
ગામડે હતા.
હા હાર્દિકભાઈ આપણે બાગી વિશે બે શબ્દ કહેવા માંગે છે તો હું કયો હાર્દિકભાઈ બોલો તો.
હમણાં ઘોડીને 10 થી 12 દિવસ તો હાવ આરામ હતો.
હા હા
શેઠ હતા નહીં.
હા હા.
આજે શેઠને જોઈ ઘોડી ધ્રુજવા માંડી કે આજ મારો મરો, ફેટ કાઢી નાખવાના.
તો શેઠને જોયા શેઠને ભાઈ એમને શેઠને જોઈને તો ઘોડીને મજા આવી જોઈએ ને, આનંદ આવો છે કે મારો માલિક આજ આવ્યો છે.
આ ઊંધું છે.
એવું છે.
આને જોઈને શેઠને એમ થાય છે, ઘોડીને એમ થાય છે કે મર્યા.
ક્યાં લઉં?
જોઈ લ્યો શું કરે આ, જો તો માલિક હેરાન ગતિ કરે છે.
યસ નહીં, મારે દિલ્હી બંધ.
હા ગટિયો, હા મજા આવે જો. તો ગટિયા કેવી મજા આવી? સમજો બહુ મજા આવી.
મજા આવી.
મારા બાપુ પાસે આવ્યો છે.
હા, ફાટી તો ખરો મસ્ત. કાકા કાકા ગાવા.
હું વાટી ઘર બેઠા.
બાપુ જો કોટા ખેર કરે, બાપુને બીક લાગે છે. હાલો બાપુ બેહી જાવ, હાલો.
પગ નાખું કાકા કાકા ગાવા ગયો.
જય જીઠોડી વાળા બાપુ.
હારી જાય તું કઈ ટોપન ન
હવે મામા હું હવે હું વચ્ચે મારે બેવું. ક્યાં કોઈ લોકો આવ્યો.
બાપુ જઈ જાઓ.
માટલો ને. એ જોજે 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 મત છે. આ તો હલે જોજે, આને હેન્સી ભરાઈ છે.
એ તો ફાઇનલી મિત્રો આપણે નંદાબેન બાગીના બાંધીને હવે આપણે વંડે આવી ગયા છીએ પાછા. જોઈ લ્યો હાંજ પડી ગઈ છે. જોઈ લ્યો વાતાવરણ એકદમ મસ્ત થઈ ગયું છે. ઘોડાને પાણી બાણી આપણે પાઈ દીધું, નીણ નાખી દીધી. તો ફરીથી આપણે એક નવા આપણા વ્લોગમાં મળીશું. તો આગળ આગળ મિત્રો આપણી ચેનલને લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો thank you.